નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ ઉપર એક દેવી પૂજક યુવકનો ફોન આવે છે એ જેની અંદર મિત્રો આ દેવી પૂજક યુવક છે જેની પત્ની જે બે બાળકો છે એમ છતાં પણ મિત્રો તે રિસામણે ગયેલ છે અને આ પત્નીના પરિવારજનો જે છે એ આ વ્યક્તિ પાસેથી માતાજીના નામે દંડ પડાવે છે અને આ જે તે પત્ની એને મોકલવાની પણ ના પાડે છે તો મિત્રો જે બાબતને લઈને આ દેવી પૂજક યુવક છે મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને આ બાબતે મદદ માગી રહ્યો છે કે મિત્રો મનસુખભાઈ રાઠોડ આ વ્યક્તિ સાથે ખૂબ જ જોરદાર સલાહ આપે છે તો મિત્રો આવો સાંભળે કે આ સાથે મનસુખભાઈ રાઠોડની શું ચર્ચા થઈ અને ખરેખરથી એની પત્નીની શું તકલીફ હતી જેને લઈને એ રીસામણે ગઈ મિત્રો તમે સાંભળશો તો તમને પણ ખૂબ જ મજા આવશે તો શાંતિથી સાંભળો મિત્રો રેકોર્ડિંગ એ પહેલાં જો આપ ચેનલ પર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બે લાયકન પર દબાવી દેજો જોતીતી તમારું YouTube માં જોતો તો ગણાય તમે હેલ્પ કર્યા હેલ્પ લાઈન માં ગણાય ને કરી દીધા છે એટલે મેં કીધું સર તમારી મદદ જોતી હા કેટલીક જોઈશ એટલે મે કીધું મારા ઘરવાળી ને હે ને મારા મોટો હાડો ને મારા સસરા હે ને મોકલતા નથી હા હા એટલે યા કાકે હમણે કાકે ઘરે અમારે કાકે થઈ ગયું તો ને એક આ બીજા બોલ ચાલો તો હું મહિનો ક્યાં રહેવા ગયો તો મેં કીધું ફાવે તો મને હું ભણેલો માણસ હો અને હું એને ઓલું jewellery manufacture કામ કરું હું computer માં એટલે મારે બે છોકરા છે આપડે કઈ સમાજ છો હું દેવ પૂજક સમાજ માંથી બોલું છું sir હા એટલે અહિયાં કઈક ડખો થઇ ગયો છે એટલે ડખા માંથી એવું નથી કારણ કે ઈ દારૂ નો ધંધો કરે હમ અને હું અહિયાં કોમ્પ્યુટર લઈને ગયો તો computer માં કામ ધંધો કરતો હતો અને કઈક આડા અવળા કઈક હાલતા હતા એ લોકો હું હમ

હા એટલે હું computer રાખું અને ધંધા થોડીક time પડે છે અને ઘરે બે છોકરા અમને school ચાલુ થઈ ગઈ પાછી હા એ મારા દેવી મૂકી ગયા ને એમાં અમે ઠુકા પડી બાકી ઓમ તો બધું પૂગી થઇ હા એટલે એ એટલે શું કે આપણે કેવી રીતે હવે હવે એ કે કે તમે દેવી નું જાનકી નો આવડું કરો ને કારણ કે કઈ નો પતાય કે

મારા ઘર વાળા ને મારા ફોન આયો તો કે કોઈ વાત કે પપ્પા ને કોઈ માનતા જ નથી કે આવી રીતે કઈક કે પણ ઈ તો બાઈ પાહે છે ને એને તમારે છોકરી ને ફોહ લાવી ને સમજાવી દેવાય એટલે એ વઈ આવે બીજું લપ નો કરાય આમ નકર દેવી ના દંડ કેટલી જાત ના પકડાય છે લાકડા અને મરાઈ જાવ તમે એટલે જ ને સર એટલે બીક લાગે પાછી મારે છે ને મારી ઘર રે ને એને હે થોડુંક મેન્ટલ હે થોડુંક છોકરા બુદ્ધિ જીવન છે એનું બીજું કઈ નથી તો મારી બાઈ ની પણ મારી એમ જ છે અલગ તો હું શું જીવું જીવન એટલે મેં મારે હું અપંગ હોવ એટલે મેં કીધું શું કરવું કીધું આમાં એમ કઈ એ લોકો કઈ માનતા હોય નહિ તો તો ભાઈ કરી તે ભાઈ ને નાનું મગજ કામ કરે છે કે મોટું મગજ હે એટલે ટૂંક એ કે હું એને જે કામ કરો કે સીધો ને એ કામ કરી નાખે બીજું કઈ નહિ ને એવું કે તો એને ઘરે વિવા વાર લાકડું પકડાવી દયો ને એટલે ઘરે વિવા અરે ઈ તો હવે પણ ઈ

તો એને જેમાં એમ મા હમણાં જેમાં કાઢી મારી ઉપર બરાબર હા જે માય ગાયું એટલે તો ટૂંકમાં કે હું સાંભળી ન હોય આપડે એને કારણ કે દીવ અમારા સમાજની પાસે ગાયર્યું એવી બોલે ને અમને મને નો ઓળું ગમે નહીં મેં કીધું એવી રીતે રેવા દો કીધું કાંઈક વ્યવસ્થિત વાત કરો કીધું કે કઈ આવતી નો નહીં ને આમ તે મા હમણાં જે મામ ગાયું દીધી કે ફોન બોન કરાવતો ને કોઈ નઈ હારે

હા પણ ધંધા પાણી માં ધ્યાન રાખવાનું હોય બાકી ઉધું ઉધું તો બીજું નું તો નથી કઈ ઓલું મગજ માં ઉતાર તો આપડે બીજું કઈ ન હોય મને તમારું કયું કામ છે મારું રાજકોટ રાજકોટ કઈ જગ્યા એ રાજકોટ ગ્રીલ ચોકડી હે ગ્રીલ ચોકડી હા આપડે દાંત ની હા અત્યારે હું silver માં કામ કરું designer manufacturer કામ કરું ડિઝાઇન બનાવું આપડે દાંત ની એ દેવી પૂજા,

ભાઈ આ બધું આવે ને માય પણ હું તને કહું છું તને ઓલા કાઈક માતાજીની પરીક્ષા કરે ને તેલ માં હાથ નખાવે ને તો ઈ માં નાખતો નહિ હો ના ના ભાઈ સર ઈ હું નો કરું ઈ થોડું કરાય કે આપડે તો હું એ હું તો ધંધો મારે તો તણાવ ને પાણી હું તો કામ કરી રાખું સર મારે તો હા પછી ઓલા કે માતાજી ના મઢે પરીક્ષા કરવી તું હાથો સો ખોટો એટલે તું હાથ નાખતો નહિ એમ કઉ છું નકર આ કોમ્પ્યુટર આઇડિયા જેવો નહિ રે હા તો ઈ નું તો કાઈ નક્કી નહિ છે ઈ માં એટલે સર બીક લાગે એટલે તો અમે કોઈ જતા નથી ત્યાં બાઈ ને ફોલ આવીને ને લે આ પૈસા પગે લાગી અને પાણી એના માર મોટો હાડળી થોડક ફોલ આવે તો પાછા એની ઉપર થઈ જાય એટલે પાછે એવી રીતે પાછો એના જે કેવો ઈ વાત હાય હા નો નો જવા દેવાય पार्वतीજી રી આપણે કેતા તો ભોળાનાથ ની પતરાણી ન કેદી તો पार्वतीજી ને પાર્વતી રી

અને રોવા માંડ ને એવું બધું કરવા માંડ ને એ પોચી પડી ગઈ હા તો કઈક કરવું એમ મને એવું રોતા આપડે રોઈએ એમ કેમ ઘર ઘરું થઇ જવાય ત્યાં ઈને ક્યાં ખબર હોય તું રોઈશ કે શાનો મુનો થઈ ગયો છે આમ હાથ હેરવી જવાય ને એટલે એવડી કઈ શાના રહી જવાય ને એવા બધા લાડ કરાય એટલે આપડી બાઈ મંડે છે ને થવા પણ એ પાછી આ ઘડીક માં છે તો પાછી એને ભાભી ફોન દેવા જાય ખોટે ખોટ હીપકા પરવા મંડાય ને એટલે એને એમ લાગે ઓહ તો રોઈ છે પણ આપણે બંને ને દાંત કાઢતા હોય, નકર મેં હમણાં વિચાર્યું તું કાલ કાલ પરમજી પરમદી મેં કીધું માઇક પોલીસ સ્ટેશન હાજર થઇ જાવ પોલીસ સ્ટેશન ગયા તે ક્યાં ગુનો કર્યો હશે પોલીસ સ્ટેશન હાજર થઇ એટલે ને કારણ કે આખો લોકો કોઈ માને નહીં પછી મેં કીધું શું છે ગમે તેવી રીતે ઘરવાળાને મોકલી દે તો એમ ઈ તો મોકલી દે પણ અટાણે ઈ તો હા ભાઈ જેટલા માતાજીમાં હક નથી ને એવડા એ લોકોના ઘરે કોઈ ભાઈ ત્યાં હમણાં કુટતા જ નથી એમ આપણે હું સમજવાનું આ દેવી બોલતી નથી ને ઓલી દેવી આવતી નથી હવે આમાં કેમ ભેગું કરવું?

મેં હે ને ખાલી અમારા ઘરે થોડુક મેન્ટલ એવી થઈ ગઈ ને થોડીક થોડુક થઈ ગયું તું અમારા ભાઈ ભાઈ માં હું અમારા ભાભી ને એમાં તો મેં કીધું થોડા દી ને હું આગો વયી જાઉં તો હું આગો વયા એટલે આગો કે ટૂંક માં હારા ઘરે વયી ગયો યાર સમજ્યો તો મહિનો એક રિયો મહિનો એક માં શું મારે ધંધા પાણી માં થોડુક પાછું કામ રયું મારે online આયો હું રાજકોટ માં કરતો હોય એટલે computer અહીંયા લે ને computer કર્યું તો અહિયાં સવાર ટાઈમ થાય દારૂ આવે દારૂ પીવા આવે અહિયાં મારા હારા ઘરે,

હા પણ મેં એ બધી રીતે મેં માફી માંગી લીધી પણ એ લોકો કઈ હા કે નામાં માં કઈ ભાઈ જો તારું તમારું હેડકું થતું હોય તો કઈજ દે હું માફી માંગી લઉં તમારો દીકરો થઇ જાવ પણ કોઈ કે બાઈ મોકલો બેઠું મગજમાં તમે, મેં ઊો પડી જાય વાત પણ કરી છે મારી દેવી આમ એટલે કે તમારી દેવી આમ એ કઈ મારી દેવી આમ કઈ એમ હાલ પણ કોઈ વાતે તમારો દીકરો મોકલો મારે જરૂર ભાઈ ની છે અને sir પૈસા બીજા માંગે તો કે છે અમારે ઓલું કરો ને અમારા પાછું એવું બોવ વધારે હોય કે બે પાંચ લાખ રૂપિયા માંગે તો ક્યાં જવું એમ અમારે નાનો માણસ મારા બે છોકરા મારી મમ્મી છે ને મારી મમ્મી ને બે પગ નથી. એમ નઈ પૈસા ને માંગે? હવે ઈ કાઈ પછી હું એક માતાજી નું કાઈક નીકળે તો અમારા માંથી હું હાલતા ઈ નીકળતું હોય આ કે હવે દિયો તો પછી મને બરાબર છે. એટલે જ ને પછી એવું. મને તો પછી માતાજી ને બધાય મુઠી બાંધી જાય એનું હું કરજો? એટલે જ ને હવે એ તો મને કે છે હાલો દયો હવે તો થઈ ગયું કે છે હાલો માફી માંગુ અને કે છે હવે ક્યાંક આવતું હોય કે છે દઈ ગયો એટલે અમને એ બીક લાગે કે હવે લાખ દોઢ લાખ જો દેવી પૈસા માંગે તો મનસુખ દેવા બેઠો હોય તો મારું નામ દઈ દઈએ મારું નામ દઈએ ને તો તારા બગડે

એટલે એવું તો આપડે નથી કરવું પણ ટુંક માં હોય મારે છોકરા નો અભ્યાસ ચાલુ થઈ ગયો છે ને આપડ બીક લાગે છે હવે મારે હું પાછો મારો એક રાંધી ને હું કઈ નાં હોય મારા મમ્મી ના બે પગ કપાઈ ગયા છે diabetes માં એટલે એ કઈ નો કરી કે diabetes મારું મારા મમ્મી ને પાછી મારે ઘર હતી ને એને કઈક ત્રણ છ મહિના એને ધ્યાન દીધી હતી એટલે હવે તારું એવું લાગે તો તારો ફોટો બોટો મોકલ હાલ હું કરું છું કે ભાઈ આને કોઈ કોઈ વાતે આની બાઈ ને મોકલી આપવા,

એમ થોડો થાય આ ઓલા લોકો કઈ નક્કી નો કેવાય હવે ઈ તો હવે ઝગડા ઝગડા ઝગડી માં વધારે હેવાય અને આપડે હું કે આપડે નો એટલું બધું તાગીએ કઈ પણ તો કોઈ સમાજ ના વચ માં રાખી ને કઈ કરી ને એટલે ઈ તો હવે ઈ જ ઈ જ કરવું હે હવે કીધું પોલીસ કચેરી આપડે પોલીસ સ્ટેશન એ નો જવાનું થાય તો વાગ્યા વાળા ને ભેગા કરવા મારે બીજું હું હા બસ એવું કઈક કર નકર જરૂર પડે મને ફોન કરજે હું આવું છું હા કઈ વાંધો હાલો થેન્ક યુ સર હલો કાંઈ વાત મને તારો ફોટો ફોટો મોકલે હું છે ને આ ચડાવું છું આવું થોડું હાલે કઈ કોઈ ગરીબ માણસ હા મને તારો ફોટો મોકલે